યસ મિત્રો, તો આજે દિલ્હીની અંદર છીએ અને દિલ્હીની સૌથી મોંઘામાં મોંઘી થાળી ખાવા આવ્યા છીએ, જેનું નામ છે ખાનદાની રાજધાની. હવે પ્રણવભાઈને સ્પેશિયલ ખાવી હતી એટલે પ્રાચી કે આજે પ્રણવભાઈને ખાનદાની થાળી ખવડાવીએ. ચલો એન્ટ્રી કરીએ ને એન્ટ્રી આની કંઈક જબરદસ્ત છે એવું પ્રણવભાઈ કહેતા હતા. હવે જબરદસ્તમાં શું છે એ ખબર નથી.
તમે જુઓ તો ખરી.
ઓહો, આ તો દીવાથી ચાંદલો અને ઓહો પ્રાચી, આ તો રાજાની જેમ તારું સ્વાગત થાય હું રાજધાનીની અંદર.
સ્વાગત કરાવવાનું જ હોય ને.
પ્રણવભાઈ, આ તો તમારા બખા બોલાવી દીધા. હું સૌથી હે ને મજા આવશે ને તો વાંધો નહીં.
અરે બહુ મજા આવે, ચલો.
ચાંદલા કરીને આજે તો આ મેં કદનું પહેલી વાર જોયું પ્રાચી, આવું ક્યાંય તે જોયું છે કે વિડીયો જોઈને તું લઈને આવી છો?
ના હો, મેં આવું ક્યાંય નથી જોયું. ના, વિડીયો કાંઈ નથી જોયો મેં. આ તો મેં સર્ચ કર્યું એટલે મને ગુજરાતી થાળી આજે મારે ખાવી હતી, આપણી પ્રોપર થાળી, એટલે મેં કીધું આપણે અહીંયા આવીએ. એટલે અમે બહુ લાંબો રસ્તો કાપીને અહીંયા આવ્યા છીએ.
બરોબર છે, બરોબર છે. ચાલો ત્યારે એન્જોય કરીએ. આવી રીતના કંઈક સિટિંગ છે. સૌથી પહેલાં પ્રણવભાઈના હાથ ધોવડાવ્યા છે, કારણ કે રાજા હોય તો એટલે રાજાના હાથ ધોવડાવવા પડે. હવે પેલા પ્રાચી તું ધોઈ નાખ તમ તારે, હું તો પછી મારા ધોઈ નાખીશ તમ તારે.
હા, ગરમ ગરમ પાણી છે.
લાંબી સફર કાપીને આપ્યા છીએ એટલે વાંધો નથી ને.
ના ના, જરાય વાંધો નથી.
તો ભાઈ બેસતા હવે તમારી થાળી પીરસાઈ ગઈ છે અને થાળીની અંદર સૌથી પહેલાં તો અહીંયા દિલ્હીની ફેમસ છે ને જે માલપુવા રબડી છે, પછી આ છે દાલ બાટી ને પછી આ બધા મિક્સ શાક ને બધું ઘણું બધું છે, લોટ્સ ઓફ વેરાયટી છે. નવીન વસ્તુ છે મકાઈની રોટલી, દાલ બાટી અને આ છે માલપુવા. માલપુવા મેં ક્યારેય નથી ખાધા પ્રાચી.
મેં તો બહુ જ ખાધા છે, એટલે તમે આજે ખાઈ જોવો. મને તો આ મારવાડી ફૂડ જે છે ને એ મેં બહુ ખાધું છે, એટલે મને બહુ જ ભાવે છે.
યસ, માલપુવાની ઉપર જે આ રબડી નાખી છે ને એનું ટેક્સચર જોવું તમે, આ પ્રકારની કંઈક થાળી છે.
તમે આ ખાઓ એટલે મજા આવશે.
એટલે હવે રાજાની થાળીની અંદર જમવા આવ્યા છીએ ને સ્પેશિયલ આ લસ્સી છે અને આ જીરા પાણી છે, છાશ છે.
ચાખી જો.
હા, ચાખો ચાખો, ચાખવાનું જોઈને ચાખવા માટે તો આવ્યા છીએ. કેમ છે માલપુવા?
હમ.
હે ધબધબાટીને બબાટી પ્યોર ઘી.
ઘી, પ્યોર ઘી.
હા, ત્યારે લગાવો ત્યારે. બોલો પ્રણવભાઈ, જય જય.
હવે બોલવું નથી, ખાવું જ છે સીધું.
તે ખાવા જ માંડો, તૂટી પડો. તો ભાઈ હાશકારો થઈ જાય ને એવું જમવાનું હતું, કારણ કે દિલ્હીની અંદર અમે સવારથી આવ્યા હતા અને જમવાનું કંઈ સરખું મળ્યું નહોતું, પણ આ ગુજરાતી થાળી જમવાની મળી ગઈ કે જેમાં રાજસ્થાની દાલ બાટી હતી, રાજસ્થાની કઢી હતી અને સ્વીટ તો ઘણી બધી પ્રકારની હતી. અને પ્રણવભાઈ, કેવું લાગ્યું જમવાનું એ પહેલાં કયો તો વાંધો નહીં.
જમવાની તો બહુ મજા આવી ગઈ.
હવે શું પ્રોગ્રામ છે તો?
કાંઈ નહીં, હવે અહીંયા કોનોટ પ્લેસ છે સામે, સ્ટારબક્સમાં કોફી પી હાલો.
હા, જમીને હજી તો વાંચી આપણે બહાર નીકળીને હજી અહીંયા પૂગ્યા ને હવે જમીન સીધી તમારે કોફી પીવી.
હા, એટલે થોડુંક હલકું થઈ જાય ને પેટ એકદમ આમ.
પણ જમીને આટલી મોંઘી થાળી ખાધી ને હજી સ્ટારબક્સમાં કોફી પીવા જ આવી.
ચલો ને, સામે જ છે, રોડ ક્રોસ કરવાનો છે યાર.
પણ તમને હાશકારો નથી થયો હજી?
એ માસ કરો ને, કોફી પીએ પછી મજા આવે.
હજી પ્રાચી પ્રણવભાઈને તો હજી કોફી પીવા જ આવી સ્ટારબક્સમાં.
હા, તો પ્રણવભાઈ પીશે ને સાથે આધ્યાય પીશે. આધ્યા કોફી પીવી જ ને?
હવે તમે હા કરો તો થાય. હવે જો હવે સામે જોઈ લ્યો કનોડ સીપી જે દિલ્હીનું ફેમસ છે, એમાં જે બધી પ્રકારની બ્રાન્ડના મોલ તમને.
હા, સ્ટારબક્સ તો છે જ, પણ હવે ન્યા દેખાય એટલે આપણે જવું એવું જરૂરી તો નથી ને એમ.
અરે એમને જરૂરી નથી, પણ હવે કોનોટ પ્લેસમાં એમ થાય ને, કોનોટ પ્લેસમાં તમે સ્ટારબક્સમાં કોફી પીધી.
પણ તો આપણે જઈમાં પેલા ગયા હોત તો હાલત. હવે મારી તો ભૂખમાં હાવ પૂરું થઈ ગયું છે આ થાળી ખાઈને.
અરે એવું કાંઈ નથી, હવે પેટ છે કે શું છે હવે આમાં, કઈ શું જયમાં આવે હવે આમાં.
તો મારે તમને કેવું પડે કે પેટ છે કે પટારો છે? હવે તમે બે જણા પાછા હજી ખાઈને સીધી સ્ટારબક્સમાં કોફી પીવા.
અરે મજા આવે.
અરે મારે નથી પીવી, તમારી મજા હોરવી કાઢો તમે તો. આ તો આમાં જાય ગયા પછી. આ દિલ્હીની અંદર અત્યારે મિત્રો થાળી ખાઈને મસ્ત ઊભા થયા છીએ અને સીપીની આગળ ઊભા છીએ કે જ્યાં બધા જ પ્રકારના વાહનો તમને જોવા મળે ને એક અલગ પ્રકારનો આ માહોલ છે, દિલ્હીની મોજ હાલે છે. અને બાકી હું
અને ફૂલ ઠંડી છે અહીંયા. આ બપોરના કેટલા વાગ્યા છે? આપણે જમીને 1-1.5 વાગ્યો.
હા, 1:30-2 જેવું થયું છે, પણ તોય હજી ઠંડીનો ચમકારો છે.
ઓહો, તોય ઠંડી.
પ્રણવભાઈએ તો હજી જેકેટ ચડાવેલું છે. એટલે મિત્રો દિલ્હીની અંદર ફરવા આવતા પ્લાન કરતા હોય તો સ્વેટર, જેકેટ બધું લઈને આવવું, કારણ કે ગમે ત્યારે અહીંયા ઠંડી છે ને ચાલુ ને ચાલુ જ હોય છે. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.